નમસ્કાર, @ગુજરાતમાં આપનું સ્વાગત છે. એક તરફ લોકસભા ચૂંટણીનો સમય નજીક આવી રહ્યો છે. ચૂંટણી પંચ લોકસભા ચૂંટણીની તારીખ ગમે ત્યારે જાહેર કરી શકે છે. તેને લઈને રાજકીય પક્ષો ચૂંટણીની પૂરજોશમાં તૈયારીઓ કરી રહ્યા છે. એવામાં દર્શક મિત્રો, લોકસભા ચૂંટણી જીતવા ભાજપે હવે નવી રણનીતિ બનાવી હોવાની ચર્ચા છે. જી હા, કહેવાઈ રહ્યું છે કે ભાજપ પૂરી તાકાત અને ક્ષમતા સાથે લોકસભાની ચૂંટણીમાં ઉતરી રહ્યું છે. જોકે આ દરમિયાન લોકસભા ચૂંટણીને લઈને ભારતીય ગઠબંધનની સીટ વહેંચણીનો મુદ્દો હજુ જાણે ઉકેલાયો નથી તેવું ખૂબ જ ચર્ચાઈ રહ્યું છે. ખબર પર નજર કરીએ તો રાજધાની દિલ્હીમાં જ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ગઠબંધનને લઈને મામલો ફરી વિવાદમાં આવી ગયો હોવાની જાણકારી સામે છે. આ સાથે ગુજરાતની ભરૂચ બેઠકને લઈને પણ જાણે અસમંજસની સ્થિતિ હોવાની ચર્ચાઓ છે. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે ગઠબંધન ફાઇનલ, પરંતુ છેલ્લી ઘડીએ આ કઈ નવી સમસ્યા ચર્ચામાં? ગુજરાત અને દિલ્હીમાં ક્યાં પેચ ફસાયો? વાત કરીએ ડિટેલમાં તો દર્શક મિત્રો, ખબર અનુસાર આમ આદમી પાર્ટીના સૂત્રો પાસેથી એવી માહિતી મળી રહી છે, તે અનુસાર એવું જાણવા મળી રહ્યું છે કે કોંગ્રેસ સાથે આમ આદમી પાર્ટીના ગઠબંધનમાં છેલ્લી ઘડીએ અડચણ આવી હોવાનું દર્શક મિત્રો સામે આવ્યું છે. આ અવરોધ માત્ર દિલ્હી પૂરતો જ મર્યાદિત નથી, પરંતુ ગુજરાત, ગોવા, આસામ અને હરિયાણાને પણ અસર કરી રહ્યો હોય તેવું જાણવા મળી રહ્યું છે. જેમાં કેટલીક બેઠકો પરથી ઉમેદવારો પરત ખેંચવા અંગે પણ મંથન ચાલી રહ્યું હોવાનું માહિતી જે છે, જાણકારી જે છે તે ખબરોમાં છે. હવે દિલ્હીમાં સમસ્યા ક્યાં? તો દર્શક મિત્રો, ખબર અનુસાર એવી માહિતી મળી રહી છે કે કોંગ્રેસના ખાતામાં 3 બેઠકો આવી રહી છે, પરંતુ આમાં કોંગ્રેસ અધ્યક્ષ ખાસ કરીને અનામત બેઠક ઉત્તર પશ્ચિમ ઈચ્છે છે. આ સિવાય ચાંદની ચોક, નોર્થ ઈસ્ટ અને ઈસ્ટ દિલ્હી પર કોંગ્રેસની આમ આદમી પાર્ટી સાથે વાતચીત ચાલી રહી છે. 2019ની લોકસભા ચૂંટણીમાં આ 3 સીટો પર પાર્ટીને સૌથી વધુ વોટ ટકાવારી મળી હતી. જેપી અગ્રવાલ, શીલા દીક્ષિત અને અરવિંદર લવલી આ બેઠકો પર ચૂંટણી લડ્યા હતા. આ ભરૂચ બેઠક પર શા માટે મૂંઝવણ છે તે અંગે વાત કરીએ તો સૌથી મોટી સમસ્યા ગુજરાતની ભરૂચ બેઠકને લઈને છે તેવું કહેવાઈ રહ્યું છે. કોંગ્રેસનો એક મોટો વર્ગ માને છે કે ભરૂચ બેઠક જે અહેમદ પટેલનું કાર્યસ્થળ હતું, આમ આદમી પાર્ટીને આપવી એ મોટી ભૂલ હશે. આદિવાસી પ્રભુત્વ ધરાવતા વિસ્તારમાં સામાન્ય માણસ તેમના આદિવાસી ધારાસભ્ય ચૈતર વસાવા સામે ચૂંટણી લડવા માંગે છે. અરવિંદ કેજરીવાલે પણ જાન્યુઆરીમાં આની જાહેરાત કરી હતી. હવે દર્શક મિત્રો, ચૈતર વસાવા તો આદિવાસીઓના સારા નેતા ગણાય છે અને હાલ તેઓનો એક કેસ પણ ખૂબ જ ચર્ચામાં આવ્યો હતો, જેને લઈ તેઓએ જેલમાં જવાનો વારો આવ્યો. કોંગ્રેસ નથી ઈચ્છતી કે ભરૂચની બેઠક આમ આદમી પાર્ટીને આપવામાં આવે, કારણ કે સૌરાષ્ટ્રમાં આદિવાસીઓ પાર્ટીથી અલગ થઈ જાય તેવી ભીતિ છે. આ બંને મુદ્દાઓ પર સામાન્ય માણસ અને કોંગ્રેસ વચ્ચે આજે પણ ચર્ચા જારી રહેશે. ખબર અનુસાર સૂત્રોનું કહેવું છે કે 1-2 દિવસમાં મામલો ઉકેલાઈ જશે. જોકે રિપોર્ટ પર નજર કરીએ તો આમ આદમી પાર્ટીના સૂત્રો પાસેથી એવી માહિતી મળી રહી છે, તે અનુસાર કોંગ્રેસ સાથે આમ આદમી પાર્ટીના ગઠબંધનમાં છેલ્લી ઘડીએ અડચણ આવી હોવાનું જણાઈ રહ્યું છે. આ અવરોધ દર્શક મિત્રો માત્ર દિલ્હી પૂરતો મર્યાદિત નથી, પરંતુ ગુજરાત, ગોવા, આસામ અને હરિયાણાને પણ અસર કરી રહ્યો છે, જેમાં કેટલીક બેઠકો પરથી ઉમેદવારો પરત ખેંચવા અંગે પણ મંથન ચાલી રહ્યું છે. ખબર પર નજર કરીએ તો ભરૂચને લઈને સૂત્રોનું એમ કહેવું છે કે ભરૂચનો મુદ્દો મંત્રણા દ્વારા ઉકેલાશે તેવી વાત પ્રકાશમાં આવી છે. આશા છે કે બાબતો ટૂંક સમયમાં પાટા પર આવી જશે. તો ગોવાને લઈને આમ આદમી પાર્ટીની વાત કરીએ તો ગોવામાં પોતાનો ઉમેદવાર પાછો ખેંચી લેશે, અહીંની સીટ કોંગ્રેસના ખાતામાં થઈ શકે છે તેવું દર્શક મિત્રો તેમનું કહેવું છે. આસામની વાત કરીએ તો આસામમાં ઉમેદવારોની વાપસી અંગે હજુ નિર્ણય લેવામાં નથી આવ્યો. ખબર અનુસાર સૂત્રોનું કહેવું છે કે આમ આદમી પાર્ટી તેના 3 ઉમેદવારોને પાછા ખેંચવા પર વિચાર કરી શકે છે. જો હરિયાણાની વાત કરીએ તો આમ આદમી પાર્ટીએ હરિયાણાના 2-3 લોકસભા મત વિસ્તારના નામનો પ્રસ્તાવ મૂક્યો છે, જેમાંથી એક તેમને ફાળવવામાં આવી શકે તેવી ચર્ચાઓ દર્શક મિત્રો સૂત્રો દ્વારા આ અંગે માહિતી પણ જાણવા મળી રહી છે. આવી ચર્ચાઓ પણ થઈ રહી છે. આપ શું કહેશો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ગઠબંધનને લઈને જે પેચ અટકી ગયો છે તેને લઈને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. બીજી અનેક ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.